પાછળના ઘણા સમયથી ગોંડલ શહેર એક ચર્ચાનો વિષય બન્યો છે. ચર્ચાનો વિષય ગોંડલ ત્યારથી બનવાનું ચાલુ થયું જ્યારે રાજકુમાર જાટની ઘટના સામે આવી. રાજકુમાર જાટની ઘટનાને લઈ ક્યાંક ને ક્યાંક લોકોને એવું લાગવા લાગ્યું કે jayrajsinh jadeja અને ganesh gondal ક્યાંક ને ક્યાંક આખી રાજકુમાર જાટની જે ઘટના છે તેમાં એમનો ક્યાંક ને ક્યાંક હાથ છે. એના પછી ઘણાકીય કહેવાય કે રાજકીય નેતાઓ પણ આ કેસમાં ઝંપલાવ્યું. એના પછી બીજા જે સમાજના આગેવાનો છે, પટેલ સમાજના આગેવાનો છે, જે મોટા માથાના જે લોકો છે એ બધાએ આ કેસમાં ઝંપલાવ્યું. હવે રોજબરોજ એવા કિસ્સાઓ સામે આવતા હોય છે. મેહુલ બોઘરાની વાત લઈ લો, આપણે પટેલ સમાજના આગેવાન હવે jigisha patelની વાત લઈ લો, તો એ ganesh gondal પર આકરા પ્રહારો સાથે મિટિંગો થતી હોય છે. લોકોના સમાજને એકઠા કરીને ગણેશ ગોંડલથી બીવાની શું જરૂર છે, એ શું તમારો બાપ છે, એમ કરીને ઘણા બધા પ્રકારના જે આકરા પ્રહારો છે તે jayrajsinh jadeja અને ganesh gondal પર કરવામાં આવી રહ્યા છે. હવે સોશિયલ મીડિયા પર એક પત્ર વાયરલ થયો છે. એ પત્રમાં ક્યાંક ને ક્યાંક આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. એ પત્ર પરમાં પણ ઘણા ખરા લોકોની ટીકા કરવામાં આવી રહી છે. હાલાકી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ આ પત્રનું કોઈ પણ પ્રકારનું પુષ્ટિ કરતું નથી, પરંતુ એ પત્ર હું તમને સંભળાવવા માંગીશ. સૌપ્રથમ એ જણાવી દઈએ કે આ પત્ર જે છે એ રાજપૂતાના યુથ પાવર દસ દસ એક પેજ છે તેના પરથી વાયરલ થયો છે. પહેલા લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ આની કોઈ પુષ્ટિ કરતું નથી. પત્રમાં કંઈક એવું છે કે ગોંડલના ગુંદાળા ગામમાં વર્ષો પહેલા ક્ષત્રિયની હત્યા કોણે કરી હતી? ગોંડલના મોવિયા ગામમાં ક્ષત્રિયની હત્યા કોણે કરી હતી? ગોંડલ રજવાડાનું વિલીનીકરણ થઈ ગયા પછી મહારાજા ભોજરાજી પુત્ર વિક્રમ બાપુ પોતાની પ્રજા ખુશ છે કે નહીં એ જોવા મોવિયા ગામમાં ગયેલા ત્યારે એમની માથે હુમલો કોણે કરેલો? દેવ સાટોડિયા નામના છોકરાએ ક્ષત્રિયના તેર વર્ષના દીકરા પાસે એની મા બહેનના ફોટા શું કામ માગ્યા? એ ક્ષત્રિય યુવાન સાથે વિકૃતિ ચાળા શું કામ કર્યા? એને ગુપ્તાંગ શા માટે ખેંચ્યું? એ ક્ષત્રિયનો દીકરાને પાવડર પીવડાવવાની કોશિશ શા માટે કરી? એક અઠવાડિયાથી એ ક્ષત્રિય યુવાનની પાછળ શા માટે પડી ગયો હતો એની પણ તપાસ કરો. વિક્રમસિંહ રાણાનું મર્ડર કોણે કર્યું હતું એની પણ તપાસ કરાવો. પોપટ લાખા સોરઠિયા જાહેરમાં શું બોલતા હતા એ ખ્યાલ છે? ધારાસભ્ય બનવું હોય તો પટેલના પેટે જન્મ લેવો પડશે. વિનુભાઈ સિંગાણા શું બોલતા એ ખબર છે? હું ગોંડલનો ધારાસભ્ય બની ગયા પછી એક પણ ક્ષત્રિયના દીકરાને રાત્રે આઠ વાગ્યા પછી ઘરની બહાર નીકળશે તો હું પતાવી દઈશ આવું. તમારું મૃત્યુના કારણ તમારી આ કોંબાદના ઝેર ઓંકતી જીભ છે. વાણી, વિવેક અને વર્તન સુધારો. મર્ડર તો ઠીક, કોઈ તુંકારો પણ નહીં દે. અને જો આવી જ વાણી વર્તન રાખવી હોય તો પછી કોઈ ન્યૂઝ ચેનલમાં બેસીને રોદડા ન રોવાય કે અમારી ઉપર આમ થાય છે ને તેમ થાય છે. જીભમાં અમી તો દુનિયા નમી, એટલું સમજો. અને હા જિગીશાબેન, પહેલાં પોતાના પૂર્વજોના મૂળ જોવો અને પછી બીજાના કુળ જોવો, તેવું પણ આ પત્રમાં લખવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજના એક પણ યુવાનને કે વડીલે પાટીદાર સમાજના એક પણ આગેવાન કે વડીલ વિશે જાહેરમાં કે પ્રેસ કોન્ફરન્સ કે સોશિયલ મીડિયાના માધ્યમથી તું તડાક અને તુંકારાથી વાત નથી કરી. અને બહેન, તું તારા વિડીયોને ન્યૂઝ રૂમમાં બેઠા બેઠા તું તડાક તુકારા વાત કરે એટલે સમજી જા તારા સંસ્કાર અને અમારા સંસ્કાર, એવું પત્રમાં લખવામાં આવ્યું છે. આ સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે બહેન, તું ફેમસ થવા આ કોન્ટ્રોવર્સી ઊભી કરી રાજકારણમાં એન્ટ્રી કરવા માંગે છે, બાકી તારામાં વિનુ શિંગાળા ઉપર એટલી જ બધી લાગણી હતી તો અત્યાર સુધી ક્યાં હતી? કદાચ આ બધી જ જે ટીકા છે એ jigisha patel પર કરવામાં આવી રહી છે. અને હા, તું અમદાવાદમાં બેઠા બેઠા ગોંડલનું વાતાવરણ ઉગ્ર કરવાની ખોટી સંકુચિત માનસિકતા છોડી દે. તું ગોંડલની ચિંતા ના કર, અમે બધા અહીંયા ખુશ છીએ, ગોંડલમાં બધા ખુશ છે, એટલે ગોંડલ ઉપર એવું ખોટું પોતિકાપણું દેખાડ લેંબડ જસ લેવાની કોશિશ ના કર. તારો દોરી સંચાર ક્યાંથી થાય છે એ અમને ખબર છે, પણ તું એક હાથો જ છે એટલામાં સમજ. આવું આ પત્રમાં લખવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક jigisha patel પર આકરા પ્રહારો થઈ રહ્યા છે. એમાં જિગીશા પટેલનું ભૂતકાળ પણ આમાં કહી દેવામાં આવ્યું છે. jigisha patel એટલા સુધી કદાચ કહેવામાં આવ્યું છે, આ પત્ર પરથી લાગી રહ્યું છે અને એમનું એવું કહેવું છે કે ભાઈ, તમે અમદાવાદમાં બેઠા બેઠા ગોંડલમાં શું થઈ રહ્યું છે, ગોંડલમાં કોણ ડરે છે, કોણ Ganesh Gondalથી ડરે છે, કોણ ધારાસભ્ય jayrajsinh jadejaથી ડરે છે, એની ચિંતા તું ના કર, તું ફક્ત તારું વિચાર, એવું પણ આ પત્રમાં લખવામાં આવ્યું છે. હવે આ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવશો.